હરિઓમ. આજની મારી કવિતા સમય પર છે. જ્યારે પૂરા બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ એની સાથે સાથે જ સમયની એ ઉત્પત્તિ થઈ અને પૂરા બ્રહ્માંડમાં સમય સર્વવ્યાપી છે અને આ સમય ઉપર જ મારી કવિતા છે. સમયનો નિશ્ચય તો જો કેવો ભીષ્મ છે. સમયનો નિશ્ચય તો જો કેવો ભીષ્મ છે, નથી રૂકતો પળ વિપળ, અવિરત ચાલતો જ રહે છે ન જાણે કેટલાય સમયથી. સમયનો નિશ્ચય તો જો કેવો ભીષ્મ છે, અવિરત ચાલતો જ રહે છે ન જાણે કેટલાય સમયથી. સમય છે જે ચાલતો જ રહે છે. ધારણ કર્યા છે એણે આયુધ ભૂત ભાવીને વર્તમાનના. ધારણ કર્યા છે એણે આયુધ ભૂત ભાવીને વર્તમાનના. તેથી સમય જ છે જે સત્યને બહાર લઈ આવે છે. તેથી સમય જ છે જે સત્યને બહાર લઈ આવે છે. ચાલ એની ક્યાંય વહેલી કે મોડી નથી હોતી. ચાલ એની ક્યાંય વહેલી કે મોડી નથી હોતી. એક સમય જ છે જે સમય પર આવે છે. એક સમય જ છે જે સમય પર આવે છે. સમય ચક્ર હોય છે હર એક જીવ માત્રનું, જન્મથી લઈ મૃત્યુ સુધીનું. સમય ચક્ર હોય છે હર એક જીવ માત્રનું, જન્મથી લઈ મૃત્યુ સુધીનું. આમ સમય જ આપે છે મોકો જીવને કર્મ સરભર કરવાને. આમ સમય જ આપે છે મોકો જીવને કર્મ સરભર કરવાને. સમયને વાપરો કે ના વાપરો એ તો સરી જાય, વહી જાય અવિરત. સમયને વાપરો કે ના વાપરો એ તો સરી જાય, વહી જાય અવિરત. પલ પલ, ક્ષણ ક્ષણ અવિરત વહેતા સમયથી દાયકા, શતકો અને યુગો બદલાય છે. પલ પલ, ક્ષણ ક્ષણ વહેતા સમયથી દાયકાઓ, શતકો અને યુગો બદલાય છે. આયામ ભલે હોય બધે જુદા જુદા સમયના. આયામ હોય ભલે જુદા જુદા સમયના, પૂરા બ્રહ્માંડે સર્વવ્યાપી છે આ સમય. પૂરા બ્રહ્માંડે સર્વવ્યાપી છે આ સમય. તેથી જ બ્રહ્માંડના અણુ અને પરમ અણુને અડે છે આ સમય. તેથી જ બ્રહ્માંડના અણુ અને પરમ અણુને અડે છે આ સમય.
શ્રી વિષ્ણુના આંગળીએ સુદર્શન ચક્ર રૂપે, શ્રી વિષ્ણુના આંગળીએ સુદર્શન ચક્ર રૂપે અને બ્રહ્માંડે કાળ ચક્ર રૂપે લેખાય છે, અને બ્રહ્માંડે કાળ ચક્ર રૂપે લેખાય છે. નથી રૂકતો પળ વિપળ, અવિરત ચાલતો જ રહે છે આ સમય, ન જાણે કેટલાય સમયથી, ન જાણે કેટલાય સમય.